ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગના શ્લોક ક્રમાંક સુડતાળીસ પર. આગલા શ્લોકમાં ભગવાને યોગીની પ્રશંસા કરીને અર્જુનને યોગી થવાની આજ્ઞા આપી, પરંતુ કર્મયોગી, જ્ઞાનયોગી, ધ્યાનયોગી, ભક્તિયોગી વગેરેમાંથી કયા યોગી થવું જોઈએ એને માટે અર્જુનને સ્પષ્ટ રૂપે આજ્ઞા આપી નથી. એટલા માટે હવે ભગવાન આજના શ્લોકમાં અર્જુન ભક્તિયોગી બને એ ઉદ્દેશ્યથી ભક્તિયોગીનો વિશેષ મહિમા ભગવાન વર્ણવે છે. તો ચાલો આપણે એ કેવી રીતે વર્ણવે છે મહિમા તે આજે જોઈએ. શ્રી ભગવાનુવાચ યોગિનામપિ સર્વેષાં મદ્ગતેનાંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્તતમો મતઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. સર્વેષામ એટલે સઘળા, યોગીનામ એટલે યોગીઓમાં, અપી એટલે પણ, યહ એટલે જે, શ્રદ્ધાવાન એટલે શ્રદ્ધાવાન ભક્ત, મદગતેન એટલે મારામાં જોડાયેલા, અંતરાત્મના એટલે મનથી, મામ એટલે મને, ભજતે એટલે ભજે છે, સહ એટલે એ યોગી, મેં એટલે મારા, મતઃ એટલે મારા મત પ્રમાણે, યુક્તતમ સૌથી શ્રેષ્ઠ છે. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, સર્વ યોગીઓમાં પણ જે શ્રદ્ધાવાળો મારામાં જોડાયેલ અંતઃકરણથી મને ભજે છે તેને મેં શ્રેષ્ઠ યોગી માન્યો છે. સાધક સંજીવનીમાં રામ સુખદાસજી મહારાજ શું કહેવા માંગે છે આ શ્લોક વિશે આપણે ટૂંકમાં સમજવાનો પ્રયત્ન કરીએ. યોગીનામપી સર્વેષામ, જેઓ કર્મયોગ, જ્ઞાનયોગ, સાંખ્યયોગ, હઠયોગ, મંત્રયોગ વગેરે દ્વારા પોતાના સ્વરૂપની પ્રાપ્તિમાં જ લાગેલા છે, તેઓ સકામ તપસ્વીઓ, જ્ઞાનીઓ, કર્મીઓથી શ્રેષ્ઠ છે, એ બધાથી શ્રેષ્ઠ છે.
પરંતુ તે બધા જ યોગીઓમાં પણ ભગવાન કહે છે કે મારી સાથે સંબંધ જોડનારો ભક્તિયોગી સર્વશ્રેષ્ઠ છે. તો આપણે શું કરવાનું? ભગવાનના માં ધ્યાન કરવાનું, ભગવાનને યાદ કરવાના અને એવી રીતે ભગવાનમાં શ્રદ્ધાથી, ભક્તિથી જોડાઈ જવાનું. યહ શ્રદ્ધાવાન એટલે જે ભગવાન કહે છે કે મારા ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ કરે છે, જેના અંતરમાં મારી જ સત્તા અને મહત્તા છે, એવો તે શ્રદ્ધાવાન ભક્ત મારી સાથે જોડાયેલા મનથી મારું ભજન કરે છે. મદગતેનાંતરાત્મના મા ભજતે. હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. આ રીતે જ્યારે પોતાનું ભગવાનમાં પોતાપણું થઈ જાય છે ત્યારે મન આપોઆપ જ ભગવાનમાં લાગી જાય છે. મારો અનુભવ તમને કરું તો કહું તમને તો બસ આ ગીતા પકડ્યા પછી ભગવાનમાં ધ્યાન કરવાનું સરળ બની ગયું. અને કહેવાય છે કે કળિયુગમાં કેવળ નામ આધારા, ભગવાનનું સ્મરણ, ભગવાનનું નામ આધાર છે. તો બસ એ જાણે થડ છે અને હું એક વેલ છું. આખો દિવસ એની આગળ પાછળ વીંટળાયેલી રહું. રોજ જ્યારે પણ મન નવરું પડે ત્યારે બસ એના ચરણોની સેવામાં લાગી જવાનું, એનું ધ્યાન કરવાનું. આ મારો ક્રમ છે, આ મારો નિયમ છે. એ બધું પ્રભુ કૃપાથી થાય, બાકી બધું અઘરું છે. જેમ લગ્ન થતાં દીકરીઓનું મન સ્વાભાવિક જ સાસરીમાં લાગી જાય છે, એવી જ રીતે ભગવાનમાં પોતાપણું થતાં ભક્તનું મન સ્વાભાવિક જ ભગવાનમાં લાગી જાય છે. મનને લગાડવું જ પડતું નથી. પછી ખાતા, પીતા, ઉઠતા, બેસતા, ચાલતા, હરતા, ફરતા, સૂતા, જાગતા વગેરે બધી જ ક્રિયાઓમાં મન ભગવાનનું જ ચિંતન કરે છે. જે કેવળ ભગવાનનો જ થઈ જાય છે, જેનું પોતાનું વ્યક્તિગત કંઈ જ નથી રહેતું, તેની સાધના, ભજન, જપ, કીર્તન, શ્રવણ, મનન વગેરે બધી ક્રિયાઓ, શારીરિક ક્રિયાઓ બધી, એનો વેપાર, ધંધો, નોકરી બધું જ, એ બધી જ ક્રિયાઓ પણ ભક્તિ બની જાય છે. સમે યુક્ત તમો મતઃ, સંસારથી વિમુખ થઈને પોતાનો ઉદ્ધાર કરવા પ્રયત્નશીલ યોગી જે હોય છે તે બધા જ યુક્ત છે. ભગવાન કહે છે કે જે સગુણ કે નિરાકારનું એવા પરમાત્માનું શરણ લે છે તેઓ યુક્તતર છે.
પરંતુ જેઓ કેવળ ભગવાનનું સગુણ સગુણ ભગવાનનું શરણ લે છે, તેઓ ભગવાન કહે છે મારી માન્યતામાં યુક્તતમ છે. એ રીતે રામસુખદાસજીએ યુક્તતમનો અર્થ અહીં કહ્યો છે. ભગવાન કહે છે કે યુક્તતમ ક્યારે થશે ભક્ત? જ્યારે કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ વગેરે બધા યોગ તેનામાં આવી જશે. શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક ભગવાનમાં તલ્લીન થયેલા મનથી ભજન કરવાથી તેનામાં બધા જ યોગ આવી જાય છે. કારણ કે ભગવાન મહાયોગેશ્વર છે અને મહાયોગેશ્વરના શરણે ગયેલો તે કયા યોગથી બાકી રહેશે? તે તો યુક્તતમ બની જશે. અહીં ભગવાને સ્પષ્ટ રૂપે કહ્યું, પણ તેમ છતાંય અર્જુન ભગવાનની વાતને પકડી નથી શક્યા. એટલા માટે અર્જુન આગળના બારમા અધ્યાયના આરંભમાં પ્રશ્ન ફરી કરે છે કે આપની સગુણ ભક્તિ કરવાવાળા અને અવિનાશી નિરાકારની ઉપાસના કરવાવાળાઓમાં કોણ શ્રેષ્ઠ છે? તો એના ઉત્તરમાં ભગવાન પોતાના ભક્તને જ શ્રેષ્ઠ બતાવશે કે જેવું અહીં બતાવ્યું છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરશો તથા આપણી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા દરરોજના નવા શ્લોકો તમારા સુધી તરત પહોંચી શકે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઇતિ શ્રીમદ્ ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયા યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે આત્મસંયમ યોગો નામ ષષ્ઠોધ્યાયઃ. ઓમ હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.